આ તો ચુડેલ ભૂત ને બધું સાતરો પેલો આવતા હતો તો આમ બધું આ કરીને આવું રો ફટોફટ. પેલો આવતા હતા ગજુ પણ આવતા હતો તો ફટોફટ સાધીને આવું જ રો.
તો હેડે અડધી રાતના હું તો પગ જ ટળતો
કડવા ભા,
એટલે તમે ચો સકન કરો યાર,
નહીં ખરાટો ને.
રાતે બાર વાગે ચો હેડ્યા
રાતના બાર વાગે ચોય બીજો હું ચો સકન કરો યાર.
આપણા બોડીલા રવડી જ છે હાલ, આપણે રવડી ના આયા.
તે આપણે રવડેલ થોડા હો,
રવડેલ તો સો તાન શું હતા
તે હોન જ્યાં થોડા રવડેલ છો.
તમે આખા
નહીં વન જીવા નહીં
પણ તમે રવડેલું છો, અમે રવડેલ નહીં, અમે એમાં કોમથી હેડો
તે અમે તો રખડીએ, અમે રવડેલ છો.
તાણા. અમે તો અમે કને પૈસા આઈ તમારે નહીં
નહીં હો. તારે આવશી કાલ આવશી, પમદાડ આવશી, પૈસા આવશી
તાણા જોયા પૈસા તો પાંચ રૂપિયા રોજ પેલી બીડી પીતા હોય પાંચ પાંચ રૂપિયાની રોજ એક બીડી થી આખો દાડો કાઢશી.
જો આવી પેલું ત્રીસ નંબર વાળો વિડીયો
નહીં એકલા તા હેડો હું જઉં,
હા, એક બીડી થી
ચાડ્યો
પછી જો એમ તો કહો.
ચોય નહીં જાતો હું.
હા, એટલે આ તો કાલે ચૌદસ છે લે.
આટલા વાગે પણ ચોક
આ ભૂત લઈ જાય ભૂત એ સાઈડ જો મત એકલા.
જાતા ના હો.
એટલે હું એમ કોમ કોમ એટલે જઉં
હા, શું કોમે તો કહો, ચારા વાળા જો.
નહીં, મને કોઈ કોમ નહીં. ના ના ના, હું ભૂસાતવા નહીં જાતો.
હા, ભૂત સાધવા હેડે હેડ્યા.
કોઈ ના કોઈ ના કોઈ ના કોઈ ના કોઈ ના કોઈ ના
ના ના, શું કીધું?
હા,
શું કીધું? પણ કો કીધું ના, કો કીધું,
ના ના કોઈ ના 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 કોઈ ના.
ભૂત સાધન કોક એવું ના બોલે.
કોઈ સંભળાય? કો કીધું
લે નહીં લે, હું માર કોમથી જઉં.
ઈ અડધી રાતે હોય બાર વાગે
આમાં આબુ પણ અંગા છે કે આપણે અંગા જઈએ. અમે શું કરવું હતા ને
ત્યાં એક તો એમના રે હોમો મળે અંગાત આબુ બોલજો હો, પૈસો વાળો મારે થવું હોય ને.
અમે આબુ પણ આબુ પણ અમારે તો
તમે તાર જો તમારે ના આવાય રે, હું જઉં,
મને લઈ જાઓ પણ
આબુ પણ અમારે આબુ એટલે કે કલે તવી.
હું હેડું.
પણ મારે આબુ લઈ જાઓ.
હા, આબુ અમાર પણ
એટલે ના આવાય તમારે, ના આવાય, હું જઉં.
અમે તો ચડી ચડી આવશો.
એક આલુ હમણાં
કેવી આવો?
એ
હવે આબુ પણ
પણ લઈ જાઓ પણ આમ
ખબર નહીં પડતી તમને?
હાફ મત મારો તમે યાર ડાયરેક્ટ.
પણ લાગે, પણ આમ આપવાનું કીધું અમે,
હા, તો ખાલી આબાન કીધું હો, મારવાનું તો કીધું હો.
એ
પણ લઈ જાઓ.
પણ અમે તો આવશું ચેડ છે તમારે અમે એટલે
બીજી આલુ બીજી આલુ. આઈ રચીડી કે ખાધી એટલે ખબર પડી.
હાલે એટલે ઓને તો થાપ ખેંચી ગાલી વધારાની નકોમની.
મને મારી તને એકલા જ મારે
પણ યાર આ તો શું જાતા છે યાર
રાતે બાર વાગે છે હેડે.
કે બીવરાઈ બીવરાઈ.
હા, પણ મને બીક લાગે.
એટલે હું બીવાય આ કોઈ હોતું હશે આવું બધું?
અલા ફેર બે બે વાર છે અલ્લાર તો જો જાઓ પર રાતે
એ કે પણ હંતાઈને આપણે તો મારવી પેલો બીવડાવાય કે આપણે તો ચેપડું એ કરવું.
જાઓ. રાત તો બીવરાય બરોબર.
કાળી ચૌદશી આ તો તો
કાલે ચૌદસ તો તો બીક લાગે યાર મને તો.
એ કોઈ ના બીક લાગે હેડ ને.
પણ તું આ હવે બે જાઓ.
તો ચો દસ જણા લઈને જવાના હોય અંગાત, કોઈને ખબર ના પડે આપણે તો હેડ.
એ રાહા લે, પણ બીક લાગે લે, ચો લઈ જોઈ લે તું.
એટલે દોડ લે તું તો.
લે બીક લાગે લે, પણ હાથ કરવા તો રે લે આવે.
બીક ના, આપણે પેલો બીવરા નહીં, આપણે થાપ નહીં ખાધી.
પણ મારા હાથ તો કર, મને બીક લાગે. ચીડી ચો મેલીને આવી રહ્યો.
હા છે ને, દોડીને દોડીને શું કરે કેટલે
થાક તો લાગે. ઓય
તું પેલા ઉપર પેલા જતો રહે અને તું હું ઈવન આગળ જાઉં ને દોડીને બીવરાવ પેલા.
હા,
તું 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 ચો ના જતો બહુ, તું બીવાય ના દોડતો, હું ખાલી બીવરે ઘડીએ પાંચ મિનિટ ખાલી બેજે, હું ફળ દઈને જ્યો ફળ દઈને આવ્યો પછી તું બીવરાય.
મને એકલા બીક લાગશે તો પછી હું બીવરાવું.
જા તું પેલા જતો પેલા જોજે.
પણ બીક લાગે હો મને તો, એકલા જલ્દી આવશે.
હા હું એકલો હાલ જ આવ્યો. હોભળ હોભળ જો તો ખરી આ છે તો બીવરાવ ઉઠી ગયો તું મારે ઓમ. હા દોડવાનું છે, ઓમ દોડે ચાલશે. ઓમ દેખો.
પણ મને દેખાતું નહીં કોઈ, તું તો જઈ.
હા બોલ ચાલ જોજે હવે
હા હા, બસ બસ,
ચાલે. હા તું જા જતો રે, તું જતો રે ફટાફટ.
પણ જલ્દી આવજો યાર. ઓ બીક લાગે મને.
થઈ ગયો, તું જલ્દી જાજે, જા જતો રે જતો રે.
હા
પડી ના લે હો રાખજે તું હો કા હું જઉં તાન.
બીક પડી લે.
આજ તો મેળ પડી ગયો. પેલો આવતા આવતા તો બધું સાધી જ દઉં. આજ તો પૈસા વાળો નહીં. સપનું શું ના હેડી ના નહીં. હા તો ના તો સપનું છે રાતનું કાળી ચૌદસ કે હા તો હેડી ગયો. તો બેહું કોક હતું ના બિહાવું નહીં. પૈસો વાળો થવું તો બિહાવું નહીં પડે મારે. આ સાધીને જ જાય ભલે. ના ના શું કહે છે પદરો બદરો બેહવું ના ના હું ઉપર તો કોઈ હા ના. હા કાળી ચૌદસ ના તો ડરાવાળા હોય, પણ મારા પૈસો માટે કોક ગજ્જો ને જીગુબા આવી એના કરતા એના પહેલા મારે કોક કરવું પડશે. બેહાડી લે આ તારી કોઈ લાયો તો નહીં, હું કોક તો લાબુ ત્યાં પણ ચાલશે. મંત્રો બોલું.
એ છોટું છે છે લે.
અલ્યા હું થયું? હા અલ્યા હું થયું પણ?
એ આ તો બે ફોન થઈ ગયા લે.
અલ્યા તું એ હું બોલ આવું કરી?
ના જલ્દી દોડો છે, નકર પકડાઈ ગયા તો જ્યાં.
હાલો કે યાર તમે
એટલે જવાય તો હલે તો તો જઈએ તને હેડે હેડે હું તું એ
અને તમે તો બાર વાગ્યા કહેતા હવા બાર થઈ ગયા.
થોય તાણે તો તારું વારે થાય ઘેર કોમ હતું એટલે બધું લાવ્યો કમ્પ્લીટ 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 ફાઇનલ છે.
અને તમે લાયા બધું સામાન બામાન બધું લાયા? હા,
તો આગળ હેડજે તું આમાં રાતનો તો બેન તો
બીવો તો ના લે, હું તો નહીં હોતો.
એટલે અરે અરે આજ કાલે ચૌદશ તે ખબર નહીં તો ધેર તું
એ ગમે તે હોય પણ હું ના બીવો. વાહ, તમે લાયા તો શું બધું?
તો આગળ હેડ. હા હા બધું લાવ્યો કમ્પ્લીટ. એટલે અમે હર સાલ આવીએ, અમને ખબર હોય કે હું લાવવાનું.
એટલે જવાનું તો બે જઈએ.
એટલે પણ હેડ કે પણ આગળ આટલા ના ચાલે, આ તો રસ્તામાં કોઈ ભાળી જાય.
હા, એટલે હવે બે આગળ છે એટલે જાઓ
ઓહો હેડ એટલે હેડ ને લે.
બધા આગળ કોઈ કોઈ હતો નહીં.
એટલે આ હોય બધું ખુલ્લું કોઈક ભાળશે રાતનું, અને આપણે હવન કરવો પડશે, અગ્નિ હળગાવી પડશે.
હા, એવું બધું કરે.
ઉવ્વ ઉવ્વ કરવું પડે તારે તો બધું એ બોલાવવા માટે. હેલો
હા, તો હવે કેટલા આગળ જાવ?
ભાળી જાય એટલે
એ અરે કોક છે ને,
પણ હું આવું શું છે?
કોક છે.
બરોબર. એટલે આ તો કડવો હલે, કડવું.
હા,
હા હે
અચ્છા મોય પડે હા.
શું પડ્યો લે આર્યો?
અલા તું ઉતરી જઈ લે.
એટલે આ તો મૂતરી ગયા. ઉઠા ઉઠા
એ કરવા બા કરવા.
ધબકારા તો હેડી. એ કડવા કડવા આ હોય તો પડ્યો લે આર્યો. કોઈને મારે તો નહીં જોજે.
એ હું કહું ભૂત ભૂત નહીં આવી
આ ભૂચો આવે લે હોય હાલ એટલે વહેલી
એને મારી નહીં નાખ્યો.
શી ખબર જોજે તો એ ભોળામાં જો કોઈ ચોડ્યો તો હેઠો પડ્યો ના.
તો મારે તો નહીં લે, દારૂ નહીં પીધેલો હું.
કોને મારે નહીં નશો
કડવા એ કડવા એ કડવા લ્યા
કડવા અરે મન મન ઉતરી જાય તો
મુતરી જહીન ઓને ઓમ કરી લે, કોઈ ખબર નહીં પડતી મને.
આમ કરજો. હવે બધું વસ્તુ લાવ્યો, એમાંથી બાટલો લાવ્યો તમે?
ઉભા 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 ઉભા. હા
તો પછી
હા, હું ઊભા કરું છું. કડવા
એ કડવા
લ્યો લ્યો લ્યો.
થોડું થોડું
હે કડવા કડવા એ કડવા કડવા લ્યા, હું ભડકાવી લ્યા
લે ભૂત નહીં લે, આ મેસો લે.
લ્યા, હું ભૂત ભૂત ભૂલા.
લે
કડવા એ કડવા લ્યા, ઉઠ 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 ઉઠ.
લે
ભૂત ભૂત હોય ભૂત.
ઓ શાનું ભૂત લે? આ તો કઈ ગભરાઈ જાય લે.
આ ગભરાઈ નહીં ગયો લ્યા. શું થયું તું કડવા?
હા
શું થયું? ગજ્યો ગજ્યો, આમ ગજ્યો જો.
ઓળખો કે ના?
જીગુબા
અચ્છા ઓય પડ્યા.
પકડજો, ઢીલી પકડ.
અરે આ તો પી જાય કો લે.
એ કડવા.
આવો ગજુભા,
હા, આવું છું.
રેડો કે
ઉભા રહો તો ઘેર જાઓ.
તો ભૂત ભૂત કરતા હતા.
તો
ઓય હું પડે, ઓય ચમ પડે તો લે આવી રીતના મૂતરી જો.
મય મય ઉતરી જાઓ તમે તો.
હા,
એ ઉપર શું જોવો? હા
તમે તમે ચોથી આયા?
અમે તો ઘેરથી આયા, ઘેરથી.
હા,
તમે હોય શું કરતા હતા?
મોએ તો
હા
તો કોણ હતું ભાઈ?
લે, એ ફોનમાં નહીં આવ્યો લાગતો.
હોય શું કરતા હતા?
મોય સાધવા આવ્યો તો કો
ઓ તારી વારે એકલા સાધવા આયા.
સાધવા
હમ હમ શું સાધવા આવ્યો તો?
પેલું ભૂત
ભૂત સાધવા આવ્યો. કેટલા સાધ્યા?
કોક મને સાધીને જતું રહ્યું.
અભળ્યું એટલે મય મય ઉતરી જાય ધંધો નાના કોઈક આવ્યું છે. હા
અરે એકલા ભૂત સાધવા, ભૂતના ભારે મૂતરી જાય ને હેઠા પડે.
મય મય ઉતરી
હા
હમ
એ તમને આવું બધું કોને કીધું?
સાધ્યું
તમે તો આયા?
ઘેરથી.
તો ક્યાંથી આ
તમે શું કરવા આયા?
અમે તો મારા કોમથી આયા હો.
કોમ તો કહો.
તમે હવે શું કરવા આયા હતા રાતના એમ કહો મને.
હું કાળિયા તારા લીધે આવ્યો હોય
મારા લીધા? એટલે હું તો
એનો લીધા
અને તમારા લીધે.
તને કીધું તું.
ચમ પણ
તમે તો તમારા લીધે તો હું આવ્યો હું એટલે
અમે જો કીધું કે તમે હવે આવો.
હું તો તને બોલ્યા નહીં, મળે જ નહીં કાલનો.
તમે જ બોલાય
બોલ, આપણે બે મળ્યા હે ચીડી કોઈ મળી આપણે?
કાલ ખબર ને
આ મળે તો તો તું ના, મને તો નહીં મળ્યું.
ના, મને નહીં મળ્યો. તને મળ્યો?
તો કાલ વધના કરતા હતા હરીને બે જણા,
એ તો અમે વાતો કરતા હતા બે જણા.
બસ એ જ ઓભળીને આવ્યો હું તાણ.
ઓહો હો,
એ કે તું અઠવાડિયે બધું ઓભરતો હતો એમ
હા
તો વાત તો તમારી એવી કરાતી છે બાર.
તેમાં તો જવાનું તો જવાનું તું, પણ તારે તો એવું તારે ઓભળવાનું આવી
એ તો મારે તો પૈસો વાળું થવું હતું.
પૈસા વાળા થઈ ગયા ને મોય મોય. હા,
યા મૂર્ખા, તો આવી રીતના ના ભૂત સંધાય.
હું પૈસો વાળો થવા આવ્યો
ઓના પૈસા.
આ કઈ આવ્યો કઈ વાતો ઓભળી અને આપણા મોરી આવી ગયો.
ઓહ, તું કેટલો વહેલો આવ્યો તો ભૂત સાથે તેમ તો હવે થાય.
એટલે તમે રાતના બાર એક વાગ્યાનું વાત કરતા હતા, હું વહેલો વહેલો થોડો આવ્યો હતો પોણા બાર જેવો.
અને આયા પણ શું લઈને આવ્યા હતા તમે?
હું કોઈ ના
અલ્યા લે, એમની એમ ના સંધોય આ ભૂત તો એમની એમ ના સંધોય. કોઈ ખાવા જુઓ એ ખાવા માગી, ખાવા ના હોય તો પગની પેઢીઓ કાપીને આલવી પડી.
ઓછો કાપાય કોઈ નતું.
એ તો એને કાપીને લઈ જાય પછી આમાં બચી જાય એમ કહો. આ તો હાલથી અમે આવી ગયા. આ ટેમ હવે થાય, હવે આવશે અસલી તો.
ચેડો કે આપણે સાથી
એમની એમ ના સધાય તો ભા ખાઈ જાય.
નહીં, આપણે સાથાની જવા તો કહેતા હું
તું ઘેર જા, મેં કીધું પથારે ગોળ કરે.
આ ત્યાં કોકની વાતો ના ભળવાય,
તમારી વાતો તો ઓબળી હતી, કોકની નથી ઓબળી.
પણ ના ભળાય લે આવી.
લેડો કે
જો કા કરી જાય
ઘેર ના ઘેર
તમે જો
પૈસા થાવ જો કોણ પૈસા થાવું.
મન મય પૈસા વાળા થઈ ગયા.
લેડો કરી ઘેર.
મય મય
અમે હાલ જતા રહો.
હાલ તો
ચાલો ઘેર મિલતા જ લેવાનું દાદી.
હોકી જાતો એકલા જો.
ના મને બીક
અલ્યા
શું કો આયા હતા તાણ?
સાધવા આવ્યો તો
તો સાધીન જો,
નહીં, સાધુ નહીં. હેડો
હે આખા કરતા એ થોડા પેલા કાકા
આગા હેર ઘે ઘરમાં મૂકવા આવવું પડશે.
લ્યા લે પણ જતો રહેજે.
એક કામ કરો,
લે હવે તો પેલા સુધી મિલવા આવીએ અમે.
આ જો આગળ આગળ પાછળ ફરે એવી કોક આગળ પાછળ ફરે,
હા
એક કામ કરો, આપણે રહેવા દો.
ઘેરજી લેવાના મેલીને આવીએ. એટલે આપણે મોડું થાય આ પછી
આગળ પાછળ ફરે, વ્હાઈટ કલરના કપડા પે
જો કે પણ તમે એકલા જો, તમને ખબર પડે.
એ એકલા નહીં દેખે તો ના,
હા, આ વાતો આપણી હેડે બરાબર બરાબર પડે ના
મારી ભૂલ થઈ ગઈ ભાઈ.
ઘેર જો મેલીને આવીએ આપણે ઘેર એને.
નડો.
તમે એક જણું આગળ હેડો ને પાછળ હેડો.
એટલે આપણે મોડું થઈ જાય પછી તો મોડા ના થાય ખબર, વિધિ ટાઈમ થાય, ટાઈમ થાય એટલે થાય. હેલો પૈસો થાવ પૈસો.
એ મજૂરી કરવી પડે. લે લે, ઓન ઘરે આવી લે, મોકલજી લે. આપણે મોડું થાય એટલે વિધિ કરવાની, એટલે ટેમ જતો રહે તો પછી નહીં થાય.
જા. એ જીગુભાઈ, હેડો કે એ જીગુભાઈ, બે બીક લાગે.
ના.
લે જતો રે, આ લાઈટ તો દેખો અજવાળો તો હવે.
અડધી રાતથી પણ પેલી આવશે નહીં હોય ખાણ હમણાં.
લે આ રહ્યું તારું ઘર, બે ડગલા ભરીને આવી જા આયા. ના આવે તું જાન ભાઈ.
હેડો હેડો.
લે અરે ટેમ ખરાબ કરે છે તું, ટેમ જોજે, ટેમ જોજે તું. હે હે પતી ગયું હેર જીગા આપણે કે આ મૂર્ખા એનું ન થવા દીધું, અમારે ન થવા દીધું.
દોઢ વાગ્યો.
હે હવે આવતીકાલે તો દેશે વાત. હું કહું લે કાંઈ એનો ટેમ જતો હેર તું જ નહીં બોલ લઈને. એટલે આવો ને આવો તમે
અમને ના સાધવા દીધું.
મગજની પથારે ગો કરી નાખી.
હું મેલું.
કેટલા ભર્યા આવા ગોમ મળે તારા? હેલો પૈસો થાવું અમન ના થવા દીધા નહીં ના થયા. મહેનતની પથારી ગો કરવાનો છે. આ બધું ખાવા કોણ ખાવા?